નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki YouTube ચેનલમાં. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ કેલેન્ડર મુજબ દરેક તિથિ દરેક દેવી દેવતાઓને સમર્પિત છે કે જેમાંથી અમાસની તિથિ આપણા પિતૃઓને, આપણા પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે તેમનું કાર્ય કરવાથી પિતૃઓને પ્રસન્ન કરી શકાય છે, પિતૃદોષને પણ દૂર કરી શકાય છે અને પિતૃપૂજન કરવાથી તેમના આશીર્વાદ પણ મેળવી શકાય છે. અમાસનો દિવસ પિતૃ કાર્ય અને ધાર્મિક કાર્ય કરવા માટેનો હોવાથી આ દિવસે કોઈ પણ પ્રકારના શુભ કાર્યો કે માંગલિક કાર્યો કરવામાં આવતા નથી અને એટલા માટે જ આપણે ત્યાં આ દિવસે ગૃહ પ્રવેશ, સગાઈ, લગ્ન, જનોઈ, મુંડન વગેરે જેવા સાંસારિક માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. જે લોકોના ઘરમાં પિતૃદોષ હોય, કોઈની કુંડલીમાં પિતૃદોષ હોય તો તેમાંથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે કેટલાક કાર્યો કરવામાં આવે છે, ઉપાય કરવામાં આવે છે કે જેમાંથી એકદમ સરળ ઉપાય વિશે વાત કરીએ તો અમાસના દિવસે ભગવત કથા સાંભળવી જોઈએ અથવા તો શ્રીમદ ભગવતનો પાઠ છે તે કરવો જોઈએ અથવા આપણા ઘર આંગણે કે આપણા ઘરમાં શ્રીમદ ભગવત કથા પણ બેસાડવી જોઈએ કે જે સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને આપણા પિતૃઓ પાછળ જો આપણે કથા બેસાડીએ છીએ તો તેની કોઈ કારણોસર અધોગતિ થઈ હોય, નરકમાં ગતિ થઈ હોય તો તેઓને પણ ભગવાનનું ધામ મળી જાય છે કે જેનાથી આપણને પણ પિતૃઓના આશીર્વાદ મળે છે અને આપણને પણ મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. કદાચ આપે ભગવત કથા સાંભળી હશે તો તેમાં આપણે સાંભળ્યું હશે કે ધંધુકારીને પણ આ કથાનું શ્રવણ કરવા માત્રથી ભૂત પ્રેતમાંથી મુક્તિ મળી ગઈ હતી તથા આ દિવસે ભગવાન શ્રી નારાયણનું પણ પૂજન કરવામાં આવે છે. જો આપણા પિતૃઓને કે પૂર્વજોને મોક્ષ મળ્યું ન હોય, તેમને શાંતિ મળી ન હોય તો આજે ભગવાન નારાયણની એક ખાસ વિશેષ પૂજા વિધિ કરવાની હોય છે કે જે પૂજા કરીએ છીએ તો તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે. અને એના માટે સૌથી ઉત્તમ દિવસ છે અમાવસ્યાનો અને એમાં પણ ચૈત્ર મહિનાની અને ભાદરવા મહિનાની અમાસ સૌથી ઉત્તમ ગણવામાં આવે છે. ઘણા લોકોની કુંડળીમાં કાલ સર્પદોષ હોય તો તેના નિવારણ માટે પણ આજના દિવસે તેની વિધિ કરવામાં આવે છે તો તે વિધિ જરૂર ફળે છે અને આપણી કુંડલીમાંથી કાલ સર્પદોષ મટી જાય છે. પરંતુ તેની વિધિ યોગ્ય રીતે થવી જોઈએ, યોગ્ય વિધિ વિધાનપૂર્વક થવી જોઈએ અને સુયોગ્ય વિદ્વાન બ્રાહ્મણ દ્વારા થવી જોઈએ તો જ આપણો તે દોષ દૂર થાય છે. અન્યથા વિધિ કરવા છતાં પણ દોષ દૂર થતો નથી.
આ ચૈત્ર મહિનાની અમાસે સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે અને એમાં પણ જો સવારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરીએ છીએ તો વધુ ઉત્તમ છે, કે જેનો સમય છે સવારે 4:11થી 4:51 સુધીનો. આ સમયગાળામાં જો આપણે સ્નાન કરીએ છીએ તો અમાસનું સ્નાનનું વિશેષ પુણ્ય ફળ મળે છે. આજના દિવસે જો તીર્થ સ્થાનોમાં જઈને સ્નાન કરવામાં આવે અથવા તો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે તો આપણને તે સ્નાનનું પુણ્ય ફળ મળે છે. અને આપણે બીજા કોઈ વ્યક્તિને પણ જો સ્નાન કરવા લઈ ગયા હોય તો તે સ્નાનનું પુણ્ય ફળ પણ આપણને મળે છે. અને કદાચ તીર્થ સ્થળોએ જઈ ન શકીએ તો ઘરે જ સવારે સ્નાન કરતી વખતે તેમાં ગંગાજળ ઉમેરી દેવાનું, કે જે પણ ગંગાના સ્નાન કર્યા સમાન જ ગણાય છે. તથા થોડું ગંગાજળ આપણા આખા ઘરમાં છાંટી દેવું. અને આપણા ઘર પાસે જો ક્યાંક ગૌમૂત્ર મળી જતું હોય તો અમાસના દિવસે સવારે આપણા આખા ઘરમાં ગૌમૂત્ર છાંટી દેવાનું, કે જેથી કરીને આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો તે દૂર થઈ જાય અને સકારાત્મક ઉર્જા એટલે કે પોઝિટિવ એનર્જી આપણા ઘરમાં આવે. આજના દિવસે જ્યારે આપણે કચરા પોતા કરીએ છીએ ત્યારે પોતું કરવાના પાણીમાં પણ મીઠું ઉમેરીને પોતું કરવાનું, કે જેનાથી પણ આપણા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જે લોકોની કુંડલીમાં રાહુ કેતુના દોષ હોય તો તે લોકો માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. આજના દિવસે રાહુ અને કેતુના બીજ મંત્રનો જો જાપ કરવામાં આવે છે તો તેમાંથી પણ છુટકારો મેળવી શકાય છે. જે લોકો આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કરે છે તો તેની પણ અક્ષય પુણ્ય મળે છે, એટલે કે ક્યારેય નાશ ન થાય એવા પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે. યથાશક્તિ પ્રમાણે ગરીબ જરૂરિયાતમંદ લોકોને કોઈ પણ વસ્તુનું દાન કરી શકાય છે અથવા તો સુયોગ્ય સુપાત્ર બ્રાહ્મણને, સાધુ સંતોને કે પછી નિયાણાને આપણા ઘરે જમવા પણ બોલાવી શકો છો. તેમને જમાડીને યથાશક્તિ કોઈ પણ વસ્તુ ભેટમાં આપી શકો છો અથવા આપ બ્રાહ્મણને કાચું સીધુંનું પણ દાન કરી શકો છો. આજના દિવસે જ્યારે સમય મળે છે ત્યારે ગાયને લીલું ઘાસ ચારો ખવડાવવો. આપણા ઘરે કોઈ ભિક્ષુક આવે તો તેને પણ પ્રભુ કૃપાથી આપણને જે પણ કાંઈ મળ્યું છે તેમાંથી થોડું ભાગ તેને આપવો જોઈએ. બીજું કંઈ પણ ન આપી શકીએ તો છેલ્લે ઘઉંનો લોટ પણ આપી શકાય, પરંતુ ખાલી હાથે ન જવા દઈએ. ઘણી સ્ત્રીઓ અમાસનું વ્રત પણ કરે છે, કે જે વ્રતમાં ઘણી સ્ત્રીઓ મૌન વ્રત પણ ધારણ કરે છે. ઘણા એકટાણા સુધી મૌન વ્રત કરે છે તો ઘણા આખા દિવસનું પણ મૌન વ્રત કરતા હોય છે.
જે આજના દિવસે વ્રત કરે છે તેને સવારે વહેલા ઉઠી સ્નાન કાર્યમાંથી પરવારીને ઘરના મંદિરમાં ભગવાનની પૂજા કરવાની. પૂજા કરી લીધા પછી ઘર આસપાસ ક્યાં પીપળાનું વૃક્ષ હોય ત્યાં પીપળે પાણી રેડવા જવાનું. તેની 4 વખત પ્રદક્ષિણા કરવાની. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અને ત્યાર પછી ત્યાં બેસીને ભગવાન વિષ્ણુનો કોઈ પણ એક પાઠ કરવાનો. જો વધુ સમય હોય તો ત્યાં બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો અને ઓછો સમય હોય તો વિષ્ણુ ભગવાનના 108 નામનો પાઠ કે પછી વિષ્ણુ ભગવાનના 28 નામનો પાઠ કરવો જોઈએ. તે કરતાં આપને 5 મિનિટ પણ નહીં લાગે. જો શિવ મંદિરે જતા હોય તો ભગવાન શિવનો જળથી અભિષેક કરવાનો, બીલીપત્ર ચડાવવાનો, ધતુરો ચડાવવાનો અને બીજા કોઈ પણ ફૂલ ચડાવી શકો છો. પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તુલસીજીનો ઉપયોગ માત્ર ભગવાન વિષ્ણુની પૂજામાં જ કરવો જોઈએ. પીપળાના પૂજન કરી લીધા પછી ઘરે આવીને જો બપોરે એકટાણું કરતા હોય તો એકટાણું કરવાનું અને જો ફરાળ લેતા હોય તો તે લેવાનું અને સાંજના સમયમાં ઘરે બેસીને આપણા પિતૃદેવનો કોઈ પાઠ કરવાનો કે પછી ભગવાન વિષ્ણુનો પાઠ કરવાનો, મહામૃત્યુંજય મંત્રના જાપ કરવાના, ગાયત્રી મંત્રના પાઠ કરવાના, શ્રીમદ ભગવત કથા સાંભળવાની, ગીતાજીનો કોઈ પણ અધ્યાય સાંભળવાનું. અને આ દિવસે ચૈત્ર મહિનો પણ પૂર્ણ થાય છે, તો જો આપને ઓખાહરણ સાંભળવાનું બાકી હોય તો તે સાંભળી લેવાનું. અને આ રીતે અમાસની સાંજનો સદુપયોગ કરીને રાત્રે ફળ ફ્રૂટ લઈ, ફરાળ લઈ કે પછી એકટાણું કરવાનું હોય તો એકટાણું કરવાનું. અને રાત્રે પણ જ્યાં સુધી જાગીએ ત્યાં સુધી ભગવાનના ભજન કીર્તન કરવાના કે પછી મંત્રપાઠ કરવાના, મંત્રલેખન પણ કરી શકો છો. જ્યાં સુધી જાગી શકીએ ત્યાં સુધી જાગવાનું અને ત્યાર પછી બીજા દિવસે સવારે નાસ્તો કરીને વ્રતને પૂર્ણ કરવાનું. અને આ રીતે આપ અમાસનું વ્રત કરી શકો છો. આજના દિવસે આપણા નજીકમાં જ જો કોઈ મૃત્યુ પામ્યું હોય તો તેમની જો કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય, જેમ કે બ્રાહ્મણોને જમાડવાની ઈચ્છા હોય કે પછી નિયાણીઓને જમાડવાની ઈચ્છા હોય કે પછી કોઈ વસ્તુ વહેંચવાની ઈચ્છા હોય, વૃદ્ધાશ્રમમાં જમાડવાની ઈચ્છા હોય કે આ સિવાય બીજી કોઈ પણ ઈચ્છા હોય તો તે આજના દિવસે પૂર્ણ કરીએ છીએ તો આપણા પિતૃઓ સંતુષ્ટ થાય છે. પીપળે પાણી રેડવાથી પણ આપણા પિતૃઓને તૃપ્તિ મળે છે. અને નજીકમાં કોઈ પણ મૃત્યુ પામ્યું હોય તેની પાછળ જો આજના દિવસે પિંડદાન કરવામાં આવે છે તો તેનાથી પણ આપણા પિતૃઓ તૃપ્તિ પામે છે.
અને આપણા ઉપર તેઓ પ્રસન્ન થાય છે. અને મિત્રો જોજો, જે જે ઘરમાં પિતૃઓની કૃપા હશે, પિતૃઓના આશીર્વાદ હશે અને જે કુટુંબના પિતૃઓ પ્રસન્ન હશે તે ઘરમાં સુખ શાંતિ હશે, તે ઘરના સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળતી હશે, તે કોઈ પણ કાર્યક્ષેત્રથી પાછા પડતા નહીં હોય, દરેક ક્ષેત્રમાં તેને ઉન્નતિ અને હંમેશા તેની પ્રગતિ થતી જોવા મળશે. પરંતુ જે ઘરમાં પિતૃઓ પ્રસન્ન નહીં હોય, પિતૃદોષ હશે, તે ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ હશે નહીં, કોઈને કોઈ મતભેદ થતો હશે, લડાઈ ઝઘડા થતા હશે કે પછી તે ઘરના સભ્યોની પ્રગતિ પણ થઈ શકતી નહીં હોય. એટલા માટે જ પિતૃકૃપા હોવી જરૂરી છે, પિતૃઓના આશીર્વાદ આપણી સાથે હોવા જરૂરી છે, અન્યથા આપણા કોઈ પણ કાર્યો થઈ શકતા નથી. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને પિતૃ પ્રસન્ન કરવા માટેનો સૌથી ઉત્તમ દિવસ છે આ અમાસનો. અને હા, ખાસ કરીને અમાસની રાત્રે અને એક સાંજે ઉપાય કરવામાં આવે છે, એટલે કે અમાસની સાંજે સૂર્યાસ્ત સમય એટલે કે 6 વાગ્યાથી લઈને 8 વાગ્યાના સમય વચ્ચે પીપળાના ઝાડની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો, અથવા તો જો સરસવનું તેલ ન હોય તો બીજા કોઈ પણ તેલનો દીવો પ્રગટાવી શકો છો. અને 11 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલવાનો. આવું કરવાથી વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવી શકાય છે. અને રાત્રિના સમયમાં આપણા ઘર મંદિર પાસે બેસીને અથવા તો લક્ષ્મીજીની સ્થાપના કરીને તેમની સમક્ષ લક્ષ્મી મંત્રનો જાપ કરવામાં આવે છે. ચાહે તે કોઈ પણ લક્ષ્મી મંત્ર હોય, જે પણ અનુકૂળ હોય તે લક્ષ્મી મંત્રનો જાપ કરી શકો છો. અથવા તો શ્રી સુક્તમ અને કનકધારા સ્ત્રોતનો પાઠ કરો છો તો માં લક્ષ્મીની આપણા ઉપર કૃપા રહે છે અને લક્ષ્મીજી આપણા ઘરમાં સ્થિર થાય છે કે જેનાથી આપણા ઘરમાં ક્યારેય ધનની કમી આવતી નથી. હંમેશા આપણા ઘરમાં બરકત બની રહે છે, જાવક કરતાં આવકમાં વધારો થાય છે. તો મિત્રો, આવી રીતે ચૈત્ર મહિનાની અમાસનું આપણા શાસ્ત્રોમાં મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે જે આપ સૌ લોકોને સમજાય એ રીતે મેં સમજાવ્યું છે. આશા છે કે આપ સૌ લોકોને આ દિવસે કરવામાં આવતા ઉપાય અને તેના મહાત્મ્ય વિશે જાણ થઈ ગઈ હશે. તો આવી જ રીતે હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે અખાત્રીજ વિશે વાત કરવાના છીએ. અખાત્રીજના દિવસે શું કરવું, શું ન કરવું, કઈ વાતોનું ધ્યાન રાખવું તથા આ દિવસે જે લોકો કોઈ શુભ કાર્ય કરતા હોય તો તેના મુહૂર્ત ચોઘડિયા કયા હશે તે પણ જણાવીશું.
અને આ ઉપરાંત જે લોકો અખાત્રીજના દિવસે સોનાની ખરીદી ન કરી શકે તો સોના સમાન બીજી કઈ વસ્તુ ખરીદી શકાય તે પણ જણાવીશું, તો તે પણ વિડીયો જોજો. તે વિડીયોમાંથી પણ આપણને ખૂબ જ ઉપયોગી માહિતી મળી રહેશે. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ધન્યવાદ.